હેલો દર્શક મિત્રો, કેમ છો? મજામાં? તો હું છું બારૈયા ખુશાલી. રાતના 9:30 વાગી જ છે અને વાળું પાણી થઈ ગયું છે. હવે થયો છે સુવાનો ટાઈમ. પણ અમારા ઘરમાં છે ને એક બનાવ બને છે હો. તે બનાવ શું છે? વિચારો વિચારો. મારો ભાઈ છે એ 6 વર્ષનો છે. એ દરરોજ મારા ફઈની પથારી કરે છે અને મારા ફઈ છે ને થોડાક મગજમેન્ટ છે. તો ચાલો તમને દેખાડું, મેં વિડીયો એ ઉતારેલો છે. જોવો છો ને દર્શક મિત્રો, આવી રીતના મારો ભાઈ દરરોજ મારા ફઈની પથારી કરે છે. મિત્રો, આગળ વિડીયો જોજો, ફઈ અને દીકરાની મસ્તી પણ તમને જોવા મળશે. જો દર્શક મિત્રો, તમને આ વિડીયો બહુ જ પસંદ આવ્યો હોય ને તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ તો જરૂર કરજો મારા ભાઈ માટે.
અને તમારે પડખે હુવડાવી દો ખેંચવા.